સર્વ મિત્રોને ગુજ્જુ પરિવાર તરફથી ભાદરવા નોરતાના જય Ramdevpir. ભાદરવા સુદ એકમથી નોમ સુધી Ramdevpir ના ભક્તો Ramdevpir ના નોરતા કરે છે. ભક્તો 9 દિવસ માટે જવારા ઉગાડે છે, અખંડ દીવો કરે છે, ઉપવાસ તથા એકટાણા કરે છે અને નોમના દિવસે Ramdevpir ના નેજા કાઢવામાં આવે છે. ભક્તો એ શ્રદ્ધા સાથે આ નોરતા રાખે છે કે રણછોડરાય, શ્રી કૃષ્ણ, નકલંકજી કે ભગવાન કલ્કી અમારા પીડાનું શમન કરશે, અકલ્પ્ય ભય દૂર કરશે તથા શત્રુઓનો સંહાર કરશે અને અમારા રોગ પીડા નાશ કરશે. સમગ્ર વર્ષ દરમિયાન ભગવાન શ્રી Ramdevpir અમારી ખેતી, નોકરી, ધંધા તથા સમગ્ર પરિવારનું સ્વાસ્થ્ય સાચવશે તેમજ અમારો સમાજ તથા દેશ સુખી સમૃદ્ધ થાય તથા શત્રુઓથી તેમનું રક્ષણ થાય એવી શ્રદ્ધાથી તથા મનોકામનાથી ભક્તો પોતાના ઘરે અને મંદિરોમાં Ramdevpir ના નોરતા ઉજવે છે. તેમજ કાપડમાંથી બનાવેલા તથા માટીમાંથી બનાવેલા ઘોડા તથા ગરબી તેમના સ્થાનકમાં પધરાવે છે. નોરતાના પ્રત્યેક દિવસે નૈવેદ્ય ધરાવી તેમની આરતી થાય છે. Ramdevpir ના પરમ ભક્ત હરજી ભાટીએ અનેક જગ્યાએ Ramdevpir ના કાપડના ઘોડાની પધરામણી કરી તેમના નોરતાનો પ્રારંભ કર્યો હોવાનું મનાય છે. આથી તેમની આરતી પણ ગવાય છે. Ramdevpir ના નોરતામાં માતા માલણદે, દરજી લાખો, વણઝારો, બોહિતા વાણિયો, બહેન સગુણાના સાસરિયા, દિલ્હીના બાદશાહ વગેરેના પરચા અપાયા હતા. એ ગાથાનું વાંચન તથા પાઠ કરે છે. તેમજ ગામડાઓમાં હજુ પણ Ramdevpir ના આખ્યાન રમાય છે. આમ આજે પણ ભક્તો Ramdevpir ના નોરતા ભક્તિભાવથી કરે છે અને Ramdevpir બાલ ચાલીસાના પાઠ શ્રદ્ધા અને આસ્થાથી કરે છે. તેમજ Ramdevpir ની પૌરાણિક કથા ખૂબ જ પ્રચલિત છે, જે આગળના વિડીયોમાં દર્શાવશું. તો આવી અવનવી માહિતી મેળવવા ગુજ્જુ પરિવાર સાથે જોડાયેલા રહો. આશા કરું છું આ માહિતી તમને જરૂર પસંદ આવી હશે. તો વિડીયોને જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને આ ચેનલ ગુજ્જુ પરિવાર જો હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો અને કોમેન્ટ બોક્સમાં જય રામદેવ.